નડિયાદ કોંગ્રેસ શહેર પ્રમુખ દ્વારા ભાજપ શહેર મહામંત્રી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા અરજી કોંગ્રેસ શહેર પ્રમુખ હાર્દિક પટેલ ભાજપ શહેર મહામંત્રી અશિલ પટેલ વિરુદ્ધ ફરિયાદ માટે કરી અરજી દેશ વિરુદ્ધ પ્રવૃત્તિ કરનાર ઈસમ વિરુદ્ધ પોલીસે કાર્યવાહી કરતા કોંગ્રેસના શહેર પ્રમુખ સહિતના કાર્યકર્તાઓને તેને છોડાવવા ગયા તેવી સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી આ પોસ્ટમાં હાર્દિક પટેલ સહિતના કાર્યકર્તાઓના ફોટા સાથે લખવામાં આવ્યું કે કોંગ્રેસનો હાથ ફક્ત દેશદ્રોહીને સાથ સમગ્ર મામલે હાર્દિક પટેલે ખુલાસો આપતા કહ્યું કે આ ખોટી માહિતી સાથે બે મહિના જૂનો ફોટો અપલોડ કરી બદનામ કરવાનું કાવતરું ભાજપ શહેર મહામંત્રી અરશિલ પટેલ તેમજ તેના મળતીયા સહેસ પટ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે માંગ કરાઈ નડિયાદ ટાઉન પોલીસ સાયબર ક્રાઇમ પોલીસ ડીએસપી તેમજ ગુજરાત હાઈકોર્ટે ફરિયાદ કરવા માટે અરજી કરાઈ રિપોર્ટર શિરાક પટેલ નડિયાદ હાર્દિક ભટ્ટ નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જયારે દેશમાં કટોકટીની પરિસ્થિતિ છે યુદ્ધ જેવી પરિસ્થિતિ છે પાકિસ્તાન ઉપર આપણી આર્મી હુમલો કરી રહી છે ત્યારે અમે એક સ્ટેટમેન્ટ આપી હતું કે શહેર કોંગ્રેસના તમામ સભ્યો દેશની જોડે છે વડાપ્રધાન જે કરી રહ્યા છે અમે તેની જોડે છે જ્યારે આજ રોજ ફેસબુક ઉપર અમને એક પોસ્ટ મળી કે જેની અંદર એક પોસ્ટમાં દર્શાવ્યું છે કે નડિયાદનો કોઈ ઇસમ દ્વારા અમે એને સપોર્ટ કરીએ છીએ જ્યારે એને દેશ વિરોધી પ્રવૃત્તિની પોસ્ટ મૂકી અને અમે એને પોલીસ સ્ટેશન છોડાવવા ગયા એવી ફેસબુક પોસ્ટ સંતરામ મંદિરના પેજ ઉપર જોવા મળતા જ અમે આખું પેજ જોઈને ખબર પડી કે આ ખોટી પ્રવૃત્તિ ચાલી રહી છે એટલે અમે તપાસીને આજે નડિયાદ ટાઉન પીઆઈ શ્રી સાયબર ક્રાઈમ પીઆઈ શ્રી ડીએસપી નડિયાદ અને રજિસ્ટ્રાર શ્રી ગુજરાત હાઈકોર્ટ સોલાને એક અરજી એફઆઈઆર કરવા માટે આપેલી છે કે જે વ્યક્તિએ આજથી અઠવાડિયા પહેલા દેશ વિરોધી પોસ્ટ કરી હતી પોલીસ તેને ધરપકડ કરીને જામીન આપ્યા છે તે પોસ્ટમન અમારો કોઈ ભાગ નથી તે વ્યક્તિ જોડે અમારે બે થી અઢી વર્ષથી કોઈ સબંધ નથી તે નડિયાદ શહેર કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસનો કોઈ હોદ્દેદાર નથી તેમ છતાં જૂનો એક ફોટો લઈ અને એ ફેસબુક ઉપર પોસ્ટ કરતા આજે જ્યારે હું દેશની સૌથી જૂની કોંગ્રેસ પાર્ટીનો નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ છું એક વકીલ છું નડિયાદની ઘણી બધી સંસ્થાઓમાં સભ્ય છું સામાજિક ક્ષેત્રે કાર્ય કરી રહ્યો છું ત્યારે મારું નામ બદનામ કરવા માટે નડિયાદ શહેર ભાજપના મહામંત્રી હર્ષિલ પટેલ દ્વારા વ્યક્તિઓને હાથો બનાવી મારી ફેસબુક પોસ્ટ

ફરિયાદ માટે અમે અમે અરજી કરેલી છે જે જેને પોસ્ટ મૂકી છે અને હર્ષિલ પટેલ વત્તા કે જે નડિયાદ ચેર મહામંત્રી છે અને વત્તા બે કે જે આ ગ્રુપના એડમિન છે એ તમામ વિરુદ્ધ ફરિયાદ માટે અમે આજે અરજી આપેલી છે